આઠ દેશી જુગાડ એમ ને, મજા આવે કે ટાઢો ટાઢો બોલી જાય.
તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ, તમારું બધાનું સ્વાગત છે.
સાસ કિંજી સાસ નથી બહાર લેવા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો આજે છે ને સવાર સવારમાં થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે ટાઈટ જ એટલી વાર છે, વાત જ પૂછોમાં. ખાટલામાં બહાર નીકળવું મન ન થતું, કેમ કે ઠંડી એટલી પડે એટલે. ને અહીંયા જો અત્યારમાં કિરણ છે ને ચૂલે રોટલા બનાવે છે, બહાર જોવા છે. તો એમ પણ આઠ દેશી જુગાડ એમ ને, મજા આવે કે ટાઢો ટાઢો પવન આવે, ઠંડી લાગે એમ ને. તો અત્યારે મિત્રો જો આપણે સૂરજ દાદા ઘણા બધા ઉગી જશે. તો વ્યૂ કેવા લાગે જો, થોડોક ઝાંખો ઝાંખો, કેમ કે વાતાવરણ છે ને થોડુંક ઝાકળ વાળું છે એવું છે. તો આપણે મિત્રો અત્યારમાં જવાનું છે ઓલી વાડીએ દવા નાખવા, કેમ કે કાલ આખો દી નાખી ને આજ બે પપ રહી ગયેલા છે બાકી. એટલે બોલો શું કહેવા માંગો તમે? હા,
કાંઈ કહેવા નહીં માંગતો.
કાંઈ કહેવા ના માંગતા? ટાઈટ હોય કે તો એવું છે.
કાંઈ શું હોય?
તમારા પપ્પાનું આમાં સૈણા હે, એટલે વટાણા એ થોડાક પાવાના હે એવું છે. તો હાલો મિત્રો આપણે હવે જઈએ શિવલી વાડીએ, કેમ કે દવાના બે પપ બાકી હે ને ફટાફટ નાખી દઈ. ને ના પાછા ને બે ત્રણ નાકા ને ઓલ બે ત્રણ ચાર પાંચ નાકા હે ને એ થોડાક પાણીને વાળવાના છે, એટલે હારે હારે એ કરી નાખીએ. આજ તો આ મોટર ચાલુ કરવાની છે, એટલે પાછું આજે આવવું પડશે મોટરને ચાલુ કરવા એવું છે. તો કાંઈ નહીં મિત્રો, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ને મિત્રો જે ચેનલ પર પણ નવા હોય એ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે તમે સપોર્ટ કરો ને તો અમને વીડિયો બનાવવાની બહુ મજા આવશે. એમ તો ઘણી વાર કહું છું તમને. કાંઈ વાંધો નહીં મિત્રો, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. તો હાલો જઈએ ઓલી વાડીએ. તો આપણે દવા નાખવા વ્યાવ્યા છે જોવા. આ મિત્રો ધાણા થઈ ગયેલા છે ને વાતાવરણ થોડુંક ધૂંધળું ધૂંધળું હે જોવાય. કેમ ધાણા કેમ ઊભા જોવાય એકવાર કોમેન્ટ કરજો, કેમ કે આના છે ને આજમાં પાવાના હતા કે કાલમાં. આવો મિત્રો અમારે કંઈક ધાણા આમ જો હાર તો તમને ખબર છે, આગલા વીડિયો મેં તમને બતાવ્યું હતું સત્તર હાર છે ધાણાની, બોલો. નકર આ બાજુ તમે ખાલી નવ હાર છે. જો કેવા ઊભા, થોડાક પાખા પાખા છે મતલબ ના છે ને તરત આમ ભેળાઈ જાય, એટલે સત્તર હાર છે ને એટલે કોને ખબર મોટા થા પછી કેમ ફૂલ ફૂટશે કઈ ખબર નથી. એટલે પાળે પાળે હવે દવા નાખવાનું હોય આમાં, કેમ કે આમાં કાંઈ હલાય નહીં, નકર બધું ખૂંદે જાય એવું છે. તો મિત્રો આપણે ફટાફટ દવા નાખી દઈએ એવું છે. તો પછી પાછું પાણી વાળવાનું છે ને એટલે તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ફટાફટ દવા નાખી દઉં. તો મિત્રો આયા જો આમ જો કિરણ અત્યારે સવાર સવારમાં છે ને જો હા,
તો જય માતાજી બધાને.
કેમ આજ મોડું થઈ ગયું રાંધવાનું?
પહેલા મને બોલવા દો.
હા, આ બોલી જાય.
તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
જરીક જોર
તેવા એના રોટલા બનાવતી હતી આવ્યા ને, પણ એ કાંઈ હજી આપણે બોલવા રહીને ત્યાં ફોન ફેરવી લે એવું કરે.
પણ જરીક જોરથી બોલ ને, હું ધીમું ધીમું બોલાવે.
મારથી બોલ નહીં થતું હવે, કાંઈ મજા જ નહીં આવતી મને.
એવું છે, ટાઈટ હોય કા? ઠંડી ઠંડી.
ટાઈટ હું હોય.
અત્યારે મિત્રો જો તુંબડું મળે. હે,
આ તુંબડું છે ને આ દૂધી છે.
એવું છે? તુંબડું કેમ એવડું મોટું હતું ને કંઈક એક?
આવડું આનું શાક કેટલું બધું થાય ખબર? આ પમદી તળ્યું પણ એ નથી મોળવાના, આ દૂધીનું જ કરવાનું છે ખાલી.
ઠીક, એવું છે. તો દૂધિયાનું મિત્રો અત્યારે એવું છે, તો અત્યારમાં દૂધિયાનું શાક બનાવશે.
એનું નથી ભાવતું તુંબડીનું શાક.
શાક બનાવી નાખે પછી વાડી આવશે ઓલી વાડી, કેમ કે ના છે ને વચમાં પાછી બેહાડવાનું છે. ડુંગળીમાં કેમ બેહાડી હતી એવી રીતે પાણી જોવા હાટું. ને અત્યારમાં છે ને આપણે આ વાડીની વાલ, આ વાડીનો કવો છે ને, આ વાલ ખોલવાના છે. જો આ બધે આ એને કાંઈક ખોલી નાખવાનું છે, આ છે આમ ખોલી નાખવાનું છે. તો તમને કવો બતાવો. લગભગ હવે તો હેઠે વી ગયો છે, બહુ પાણી નહીં હોય છે તો ખરો. એમ તો એટલો ઊંડો છે જી એક અમને આમ તો સો ફૂટ છે આખો, એટલે પાણીનો તો બહુ વાંધો ન હોય. હજી તો ઘણો ઊંડો છે એવું છે. ને આ ગાળ પડ્યો, કેમ કે આ છે ને આ કવાનો ગાળ છે. નવા મિત્ર હશે નહીં ખબર હોય, પણ બાકી જૂના મિત્ર હોય ને ખબર છે આપણો લોકેશન. કાંઈ વાંધો નહીં. હવે આપણે છે ને વાલને હું ખોલી નાખીને થોડુંક પહેલાં કામ છે એટલે પતાવી દઈ ને ઓલી વાડી જાય, પછી કિરણ આવશે ત્યાં. તો બી કન્ટિન્યુ વલગમાં બના રહેજો. મિત્રો પાંચ વાગી ગયા છે ને ટાઈમે જ કાંઈ ન રહ્યો વીડિયો બનાવવાનો. ને અત્યારમાં જવાનું છે મારા ગામમાં. જો આજ જો દુકાન ખુલી હશે ને વાળ દાઢી કરાવવાનું છે હેર કટિંગ વાળાની, તો ભાઈ કરાવવાનું છે. નકર હમણાં બે દીથાનો જાવ છું, કોને ખબર ક્યાં વ્યા જાય. લગ્નની સિઝન છે એટલે રજા પર હશે એવું લાગે બધા. એટલે હમણાં દીથાની દુકાન બંધ છે ને એટલે મારે કંઈ મેળ ના આવતો વાળ દાઢી કરાવવાનો એવું છે ને. આ જો કીપું છે ને મરસું ખાંડે ટેન ટેન. કેમ અત્યારમાં?
કાલ છે સાંજે મરસું ખૂટી ગયું હતું અને સવારમાં કોરું નાખવું પડ્યું હતું અને અત્યારમાં ખાંડું છું, અત્યારે યાદ આવ્યું હતું.
હા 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 હમ જો મરસું ખાંડે છે એવું છે. તો મિત્ર આપણે જવાનું છે અત્યારમાં ગામમાં. ના જો આનું શું કહેવાય, અડદ કહેવાય કે મઠ? મઠ જાય મઠ પેડા છે. પછી આના ટીપવાના હે, પણ હમણાં એને નવરા થઈ જાય ને પછી એવું છે, કેમ કે એમાં કાઢવાના છે મઠ. તો હાલો આપણે હવે ગામમાં જઈએ છીએ ને, અરે અરે દળણું છે એટલે પેલા દળણું દળાવવાનું છે, પછી વાળ દાઢી કપાવવાનું મેળ આવે તો દુકાન ખુલી છે તો કપાવવું પડે, કપાઈ નાખીશું. નકર તો આજે કોને ખબર, કાંઈ વાંધો નહીં. આજ લગભગ તો મારા અંદાજે ખુલી હતી છે, મેળ આવી જાય તો સારું એમ. એ તો પીડી છે ગાડી, જવાનું ચાલ. તો બી કન્ટિન્યુ વલગમાં રહેજો, આપણે જઈએ ફટાફટ ગામમાં, પૈસા પાછા મળીએ. તો મિત્રો આપણા ગામમાંથી કારુના આવ્યા હતા અને હવે આપણે બેસી ગયા છે જમવા. તો મિત્રો જમવામાં છે કઢી, થેપલા, છાશ કિંજી છાશ નથી બા લેવા.
તો પપ્પા ભોળા દાદા જોતા હતા કે મજા આવે કે ફોટા ફોનમાં જોવાની? હે હા, શું કે ફોન લેવાની જરૂર છે કે તમારે લેવો કે ના લેવો? લેવાનું છે ને? તો ભાઈ ભોળા દાદા જોવા માટે મોટો ફોન લેવાનો છે, પણ વાર લાગશે, ટાઈમ લાગશે. હાલો ફટાફટ પેલા જમી લઈ પછી પાછો મળીએ. મિત્રો આપણે છે ને એ ઓટા પર બેઠા છીએ, શું કરી ખબર હે? ફોન ગમેડી છે ને આમાં કંઈક થંબનેલ બનાવતો હતો, તાને બધું વેખી નાખ્યું. બોલો, ઓકે દબાણ બદલું કેન્સલ કરી નાખ્યું.
હમ.
કાં
ઓલો રેપ કેમ કરે? હાથ હાથ ને લકવા થઈ રહે એમ આમ કરે.
આને આને દેવા કે આ જા હોય ને જવાય ને, એ આ બેઠી હતી ને હું કહું જાઉં, હું ફટાફટ આ ફોનમાં હું થંબનેલ બનાવી નાખું, પછી હું કહું વ્લોગનું મૂકવા છે એટલે સવારમાં થંબનેલ મૂકવાનું થાય, એટલે પછી તેવા પાછું સવાર મોડા સુધી હુઈ રહે ને તો વાંધો ના આવે થંબનેલનું, એ માટે. તો મિત્રો આજ કાંઈક આવો વીડિયો હતો, બહુ ખાસ એવો કાંઈક નહોતો કા. આ કંઈક કહે છે બે શબ્દ બોલો કાંઈક.
હમ.
હાલો હવે બોલ બોલ કંઈક.
બે શબ્દ. તમે તમે મને વીડિયો લીધી નહીં આજ.
કેમ હે લીધું છે કેમ?
કાલ લીધી? ક્યારે?
એ સવારમાં રોટલા બનાવતી ત્યારે, પછી લસણ ભેળવતી ત્યારે,
હા, પછી? હમ. હમ, પછી?
પછી પછી અત્યારમાં.
<laughs> તો મિત્રો, તમને અમારો વીડિયો ગમતો હોય ને તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
કાલ નવો વીડિયો આવતા સુધી રાહ જોજો. ત્યાં સુધી બધાને bye bye, tata, good night.
હમ.
આવજો. હાલો.